આજના સમયમાં આર્થિક સુરક્ષા દરેક માટે અત્યંત જરૂરી છે. ખાસ કરીને શ્રમયોગી અને અસંગઠિત ક્ષેત્રમાં નોકરી કરતા લોકો માટે નિવૃત્તિ પછીનું ભવિષ્ય કેટલું સુરક્ષિત રહેશે તે એક મોટો પ્રશ્ન છે. આ બાબતને ધ્યાનમાં રાખીને ભારત સરકારે અટલ પેન્શન યોજના અમલી બનાવી છે, જે સુરક્ષિત ભવિષ્ય માટે આશીર્વાદ સમાન છે. નમસ્કાર મિત્રો, આજના ધ માહિતી શોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભારત સરકારના નાણાં મંત્રાલયની અટલ પેન્શન યોજના વિશે, જે ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના કામદારોને વૃદ્ધાશ્રમમાં આર્થિક સુરક્ષા આપવાના હેતુથી શરૂ કરવામાં આવી છે. અટલ પેન્શન યોજના એ ભારત સરકારની એવી યોજના છે જે Pension Fund Regulatory and Development Authority દ્વારા સંચાલિત છે, જેમાં કોઈ પણ નાગરિક બેંક કે પોસ્ટ ઓફિસ મારફતે જોડાઈ શકે છે. આ યોજનામાં 60 વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા 1000થી લઈને 5000 સુધીનું પેન્શન મળે છે અને આ યોજના ખાસ કરીને ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને નિવૃત્તિ માટે બચત કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ યોજનાનો લાભ દેશના એવા તમામ નાગરિકો લઈ શકે છે કે જેમની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે હોય. આ પેન્શન યોજના દરેક કામકાજી વર્ગના લોકો માટે ઉપલબ્ધ છે. આ યોજનાનો મુખ્ય લાભ એ છે કે 60 વર્ષની ઉંમર બાદ દર મહિને 1000થી 5000 રૂપિયા સુધી પેન્શન મળે છે. આ પેન્શનની રકમ સભ્યના યોગદાન ઉપર આધાર રાખે છે. જો યોગદાન આપનાર સભ્ય અવસાન પામે તો એવા કિસ્સામાં તેમના જીવનસાથીને પણ આજીવન પેન્શન મળે છે. દંપતીમાં તેઓ અવસાન પામે તો યોગદાનની કુલ જમા રકમ નામદાર વારસદાર એટલે કે નામાંકિત વ્યક્તિને મળે છે. આ યોજનામાં નોંધણી કરવી ખૂબ જ સરળ છે. તમે નજીકના બેંક શાખા, પોસ્ટ ઓફિસ, બીસી પોઈન્ટ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ મારફતે નોંધણી કરી શકો છો. નોંધણી માટે તમારે માત્ર બેંક ખાતાની વિગતો અને કેટલીક જરૂરી વિગતો આપવી પડશે. આ નોંધણી કર્યા પછી નિયમિત યોગદાન આપીને 60 વર્ષની વયે પેન્શન મેળવવા માટે આ યોજના લાભદાયક છે. આ યોજનામાં નિયમિત યોગદાન માટે બેંક ખાતા મારફતે જ તમે ચૂકવણી કરી શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે અટલ પેન્શન યોજના વિશે માહિતી મેળવી. આવી જ અનેક યોજનાઓ વિશે માહિતી મેળવવી હોય તો તમે અમારા કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અત્યારે આ એપિસોડમાં બસ આટલું જ. આવતા એપિસોડમાં ફરીથી મળીશું એક નવા એક્સપ્લેનર વિડીયો સાથે. ત્યાં સુધી મને આપશો રજા. જય જય ગરવી ગુજરાત.